નમસ્કાર, મારું નામ દિવ્યેશ યોગેશભાઈ ગરાળા છે. હું સરસ્વતી વિદ્યા મંદિર અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં ધોરણ 8માં અભ્યાસ કરી રહ્યો છું. આજે અમે પરીક્ષા પે ચર્ચા 2026 માનનીય શ્રી પીએમ મોદીજી દ્વારા કાર્યક્રમ નિહાળ્યો. તેમાં અમને જાણવા મળ્યું કે અમુક પેરેન્ટ્સ છોકરાઓની બરાબરી કરતા હોઈએ છીએ, જેમ કે આના માર્ક સારા આવ્યા, તારા કેમ સારા નથી આવ્યા, આનું લખાણ બરોબર છે તો તારું કેમ નથી, એવી બરાબરી કરતા હોઈએ છીએ. પણ એવી બરાબરી ન કરવી. આપણે જો બરાબરી કરવી હોય તો એમ કહેવાનું કે જો તારા અક્ષર સારા છે તો મને જરાક શીખવાડ કે અક્ષર કેવી રીતે સારા કરી શકાય, માર્ક કેવી રીતે વધારી શકાય, તેમ કરવું જોઈએ. ગુસ્સો નહીં કરવાનો. પછી આપણે જ્યારે આપણે વાંચતા બેસીએ ત્યારે આપણે એમ કહેતા હોઈએ છીએ કે મને નથી આવડતું, હું આવું નહીં કરી શકું. તેના કારણે આપણે પરીક્ષામાં તે પ્રશ્ન ના આવડે. તો જે દીદી ગુરુજી સમજાવતા હોઈએ તે આપણે મનમાં વાંચવાનું, પહેલાં પાછું ઘરે જઈને પાછું તે ચિત્ર સાથે દોરાવાનું કે કેવું હતું, કેવો પ્રશ્ન દીદી ગુરુજીએ કર્યો હતો, કેવો જવાબ હતો, તેવું મનમાં વિચારવાનું અને પછી વિચારીને પછી નોટમાં લખવાનું કે આવું હતું, કે દીદી ગુરુજી આવું મને સમજાવ્યું હતું, ગણિતના દાખલા મને આવી રીતે કરાયા હતા, તેમ કરાયું હતું. જો આપણે ભણતર કરી તો આપણે સાથે સાથે રમવું પણ જોઈએ. રમી તો ભણતર બંને એક સાથે જોડવું પડે તો જ આપણું શરીર સ્વસ્થ બને અને ભણતરમાં પણ આપણે આગળ બનીએ. જ્યારે એક છોકરીએ પ્રશ્ન કર્યો હતો કે તમે ડાયટમાં શું લ્યો છો, તો નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું હતું કે ડાયટમાં ખીચડીને તમારે જે મનમાં આવે તેવું ખાવું જોઈએ, હેલ્ધી ફૂડ જ ખાવા જોઈએ, નહીં કે ફાસ્ટ ફૂડ. ફાસ્ટ ફૂડ ખાઈએ તો આપણું પેટ બગડી શકે છે, એટલે આપણે હેલ્ધી ફૂડ ખાવા જોઈએ. અને મનથી પેટ, પેટથી પેટ નહીં ભરવાનું, મનથી પેટ ભરવાનું. મન માને તો પેટ ભરે. પેટ તો એમ જ કીધા રાખશે કે મને હજી આપો, મને હજી આપો, એમ કીધા રાખશે. પણ જો મનથી પેટ ભરાયેલું હશે તો પેટ એમ કહેશે, હવે મારે નથી ખાવું, મારું પેટ ભરાઈ ગયેલું છે, એમ કહેશે. અસ્તુ.